શું શું તમારે પ્રશ્ન છે તે અમને જણાવો. હાલો મારા વાલા, તમારો જે પણ પ્રશ્ન હોય તે કોમેન્ટમાં અમને જણાવો. તમારી કોમેન્ટ ન આવતી હોય તો પણ અમને જણાવજો મારા વાલા. તો તમને જમીન જોવો છો તેમાં કાંઈ પ્રોબ્લેમ હોય અથવા તમારે કોઈ પણ જાતની માહિતી જોતી હોય તો કોમેન્ટમાં અમને જરૂર જણાવો. અને તમને વીડિયો જોવામાં કાંઈ પણ પ્રોબ્લેમ થતી હોય તોય અમને કોમેન્ટમાં જણાવો, જેથી કરી અને અમે અમારી ભૂલને સુધારો કરી શકીએ મારા વાલા. એટલે જે પણ તમને મનમાં એવું કંઈ લાગતું હોય કે આ ક્યાં જમીન છે ને ક્યાં નથી ને શું છે, તો એની અમે તમને તમામ માહિતી આપી શકીએ, બરોબર? અને અમારા વીડિયો જોવાથી તમને આનંદ આવે કે તમને કંટાળો આવે તે પણ અમને જરૂર જણાવો, તો અમને તે પણ ખબર પડે કે ના ભાઈ, અમારો વીડિયો જોવાથી ઘણા લોકોને આનંદ આવે કે ઘણા લોકોને નથી આવતો, તો તે પણ જણાવો. અને અમે તો એક જ વિષય ઉપર હાલીએ કે તમને ઘેરે બેઠા બધી વસ્તુ, મકાન, પ્લોટ, દુકાન જોવા મળે અને તમને ગમે રજે તો જ તમારે ત્યાં ધક્કો ખાવાનો રહે. એની માટે આપણી સ્પેશિયલ આ ચેનલ બનાવેલું છે કે તમારે ત્યાં ખેતર સુધી કે મકાન સુધી કે પ્લોટ સુધી ક્યાંય તમારે ધક્કો ખાવો ના પડે, એની માટે તમને પૂર્ણ માહિતી આપીએ અમે. જેથી કરીને લાઈક કરો, કોમેન્ટ કરો અને તમારા બધા મિત્રો શેર કરો, જેથી કરીને એ લોકોને ખબર પડે કે આપણે લાઈવ થયા. અને કોમેન્ટમાં જેનો પણ કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ જણાવો, આપણી એનો પ્રશ્ન સોલ્વ કરી દઈએ અમારા વાલા, બરોબર? અને હું એમ કહું કે અમારી પાસે તો 2થી માંડી 1.5 લાખથી માંડી અને 1 કરોડ સુધીની મકાન જે પણ વસ્તુ જોતી હોય તે પણ અમારી પાસે તમને બધે બધું મળી જશે મારા વાલા. તો ફટાફટ કોમેન્ટ, ફટાફટ કોમેન્ટ કરો, લાઈક કરો અને જેને પણ જે સમસ્યા હોય તે અમને ફટાફટ જણાવી દો મારા વાલા. મારું ગામ કેશોદ છે વડીલ. તમારું ગામ? મારું મૂળ વતન બળેજ છે અને હાલમાં હું 30એક વર્ષ ત્યાં કેશોદમાં રહું. તમારું ગામ કયું? ભેસાણ, બરોબર. ભેસાણમાં જમીન હોય તો અમને કહેજો, ત્યાં પણ અમે વેપાર કરીએ. અમારે ટૂંકમાં ઓલ ઇન્ડિયામાં હાલે એમ. ગમે ત્યાં જમીન હોય, મકાન હોય, પ્લોટ હોય, દુકાન હોય, કોઈ પણ જગ્યાએ આપણે કેમ કે આપણે પાસે સોશિયલ મીડિયા છે, એટલે સોશિયલ મીડિયામાં મૂકવાથી આપણે ઘણી ઘરાકી મળે અને જે લોકોને લેવું એ જોઈને આપણે એમ કહીએ કે આ ભાઈ અમારે લેવું. પાક્કું પાક્કું મારા વાલા. અને તમારે કોઈ પણ સમસ્યા હોય વિડીયો જોવામાં, અથવા તમને એવું લાગતું હોય કે આ ફ્રોડ વિડીયા બનાવે, તો તમને તમામ માહિતી અમે જે અત્યારે લાઈવ એની માટે જ થયો ખાઈશ કે તમને અમારી પાસેથી તમામ માહિતી મળે. અને આજે આપણે 200 વીઘા એક જમીન મેલેલી છે, તે અમરેલી જિલ્લામાં આવેલી છે અને લીલિયા તાલુકો અને લીલિયા ગામમાં જ આવેલી છે. તો કોઈને પણ મોટી જમીન લેવી હોય, સસ્તી જમીન લેવી હોય તો અમારી પાસે ઓલરેડી પડી છે. 1.5 લાખની વીઘોય છે. ડુંગરમાં તમારે ડુંગર લેવાય ને તો અમારી પાસે 1.5 લાખ રૂપિયાથી માંડી અને તમારે જેવી જમીન જોઈએ ને એવી અમારી પાસે જમીન છે. તો આમાં નંબર આપેલા છે, તો તમે નંબરમાં કોન્ટેક કરી લ્યો. અને સમજી ગયા, નંબર અમારા યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં બધાયમાં અમે નંબર આપેલા છે. તો અમારો કોન્ટેક કરો, અમને કોલ કરો, અમે તમને પૂર્ણ માહિતી આપશું મારા વાલા. તો તમારી કોઈ સમસ્યા હોય તો અમને કોમેન્ટમાં જણાવો, જેથી કરીને અમે અમારી કોઈ પણ એવી હોય કે ભૂલ, ભૂલ તો વ્યક્તિથી જ થાય, બરાબર? માણસથી ભૂલ થાય, જે માણસમાં ન આવતું હોય ને એનાથી ભૂલ ન થાય. એટલે મારી ભૂલ કંઈક હોય, કંઈક તમારી ભૂલ હોય, એટલે ભૂલ તો એકબીજાને થતી રહેતી હોય. અત્યારે કોઈ પણ જાતનું એવું મગજમાં તમને હોય તો અમને જણાવી શકો મારા વાલા. અને બરોબર શેર નથી થતો વીડિયો. તો કોઈ પણ સમસ્યા હોય તોય કયો. આપણી કોમેન્ટ સેક્શન એની માટે સ્પેશિયલ ચાલુ રાખ્યું કે તમારે કોઈ પણ જાતની સમસ્યા હોય તો અમને કયો, કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો કયો, અને તમારે કોઈ વસ્તુ લેવી હોય તો કયો, કોઈ વસ્તુ તમારે ક્યાંય દેવી હોય તો કયો. અમારી પાસે બધી સુવિધા તમને કમ્પ્લીટ મળી જાય મારા વાલા. અને અમારો જે ફોન નંબર નાખીએ ને, તે નંબર સવારે 9 વાગ્યાથી સાંજે 10 વાગ્યા સુધી ગમે ત્યાં તમારે કોલ કરવાનો, તમને એનો જવાબ મળી જશે કે આ વસ્તુ અહીંયા છે, તમારે લેવી હોય તો તમને બધી ટોટલ માહિતી આપી દેશું. અને ફ્રોડ વીડિયો આપણે મેલતા નથી અને કોઈ દી મેલશું પણ નહીં, બરાબર? એટલે એવું કોઈ દી મગજમાં રાખતા નહીં કે આપણે ફ્રોડ વિડીયા મૂકીએ, બરાબર? એની માટે સ્પેશિયલ આપણે લાઈવ થયા. એટલે જો ઘણા ઘણી એવી કોમેન્ટો આવે મને, અને સારી કોમેન્ટો આવે, ખરાબ કોમેન્ટ પણ આવે, પણ મારું કહેવાનું એક જ છે કે તમારાથી સારું બોલાતું હોય તો ખરાબ કોઈ દી આપણા મોઢામાંથી કઢાય નહીં, બરાબર? બાકી બધા લોકોને આવડતું જ હોય, ખરાબ બોલતાય આવડે, સારું બોલતાય આવડે. અને અમને ગમે એવો કોલ આવે, અમે એને વ્યવસ્થિત જ જવાબ આપીએ, બરાબર? કોઈ પણ લેડીઝનો ફોન આવે, જેન્ટ્સનો ફોન આવે અથવા કોઈ પણ વ્યક્તિનો ફોન આવે, અમે એને વ્યવસ્થિત કાયદેસર જવાબ દઈએ અને કાયદેસર વાતચીત હોય અમારી. કોઈ પણ જાતનું ગેરવર્તન અમારામાં આવે નહીં, બરાબર? એટલે અમે તમારી સાથે વ્યવસ્થિત રહીએ તો તમે અમારી સાથે વ્યવસ્થિત રહ્યો, એવી એક આપણી નમ્ર વિનંતી છે તમને. અને અમારાથી કાંઈ ભૂલચૂક થતી હોય તો અમને માફ કરજો, બરાબર? બાકી તો ભલે તો રામ રામ અને સીતારામ. બધા આવજો મારા વાલા, કેશોદ આવો તો.
આપણે આપણું મૂળ વતન અત્યારે કેશોદ છે, તો કોઈ પણ વ્યક્તિને કેશોદમાં ગમે એવું કામ હોય, એની ટાઈમ તમારું કામ થઈ જશે. તો અમને કોલ કરવાનું કેશોદમાં આવીને ભૂલતા નહીં, બરોબર? તમારે જે પણ સમસ્યા છે એનું નિવારણ થઈ જશે. ભલે, આવજો મારા વાલા.